સ્વાગત છે તમારું હિરલ્સ કિચનમાં. આજે આપણે કોઈ રેસીપી વીડિયો લઈને નહીં, પણ પાર્ટી પ્લોટમાં લગ્નમાં આવેલા હતા, ત્યાં બે હજાર ચોવીસની અંદર શું નવીન છે ડેકોરેશન તે આજે હું તમારી સાથે શેર કરીશ. અહીંયા પંજાબી શાક કંઈક અલગ જ રીતે બનાવવામાં આવે છે. મેં તો લગભગ આવું ક્યાંય નથી જોયું. જો તમે જોયું હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અહીંયા પંજાબી શાકને બેક કરવામાં આવે છે, જેમાં ઉપરથી ચીઝ અને ક્રીમથી ભરપૂર હોય છે. પછી તેને ઓવનની અંદર સારી રીતે બેક કરે છે. અને આ શાક સાથે સ્ટફ નાન તો કંઈક અલગ જ કોમ્બિનેશન છે. જેવું આપણે ફાઇવ સ્ટાર હોટલની અંદર જમતા હોય તે જ રીતનું ફૂડ અહીંયા પ્રોવાઈડ કરે છે. એમનું ટોમેટો સૂપ પણ એકદમ બેસ્ટ હતું. બાળકો માટે ચીઝ બોલ પણ ખૂબ જ સરસ હતા. મંચાવ સૂપની તો કંઈક વાત જ અલગ હતી. સાથે કોથમીર કલીને પણ લાઈવ સર્વ કરવામાં આવતું હતું, તો તે પણ એકદમ બેસ્ટ હતું. જો તમે આ કેટરિંગ ઓર્ડર કરવા માંગતા હોય તો અહીંયા સ્ક્રીન ઉપર નંબર શો થાય છે, તમે ત્યાં જઈને તેનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે બાળકોની ફેવરિટ ચાઇનીઝ ભેળ અને લેડીઝની ફેવરિટ ચાટ પણ હતી, જે દિલ્હીની ફેમસ ચાટ પણ ભૂલાવી દે તેવી હતી. ચટણી છે તેની કંઈક અલગ જ હતી. સલાડ કાઉન્ટરની અંદર પણ આપણને છથી સાત પ્રકારના સલાડ મળી જાય છે, જે એકદમ યુનિક જ હતા. આજે આપણે આવી ગયેલ છે પાર્થિલ કેટરર્સની અંદર. જો તમે પણ તમારા પ્રસંગમાં આવું ભવ્ય આયોજન કરવા માંગતા હોય તો પાર્થિલ કેટરર્સનો તમે જરૂરથી સંપર્ક કરજો. અહીંયા આપણે કાઠિયાવાડી તવા સબ્જી છે તે એકદમ અલગ જ રીતે સર્વ કરવામાં આવે છે. તેમનું સ્વીટ પણ એકદમ જોરદાર હતું, જે અંજીર બદામ હલવો જે છે તે એકદમ બેસ્ટ હતો. અને બીજી મીઠાઈ તો મને ખૂબ જ પસંદ આવી, જે હતી કલકત્તી પ્લાઝા. લાસ્ટમાં દાલ ફ્રાય અને જીરા રાઈસ. મેઇન હાઇલાઇટ હતી આ ફ્રૂટ કાઉન્ટર, જેની અંદર કેટલા પ્રકારના ફ્રૂટ રાખવામાં આવેલા હતા, જેને ખૂબ જ સરસ રીતે ડેકોરેટ કરવામાં આવેલા હતા. જેને જે રીતના પસંદ હોય તે રીતે ફ્રૂટ તે સર્વ કરે છે. અને લાસ્ટમાં મીઠું પાન પણ હતું. તો જો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને